એક વખતની વાત છે. અમદાવાદ શહેરમાં મોટું કાંકરિયા તળાવ તો સૌ જાણતું હતું. ત્યાં લોકો ફરવા, બોટિંગ કરવા અને મજા માણવા જતા. પરંતુ શહેરના એક ખૂણે બાળકો વિચારતા કે અમને પણ અમારા નજીક એક નાનું કાંકરિયા તળાવ હોત તો કેટલું સારું હોત. એમની ઈચ્છા સાંભળી શહેરના મહાનુભાવો અને અધિકારીઓએ મળીને નક્કી કર્યું કે અહીં એક સુંદર મિની કાંકરિયા તળાવ બનાવવું. થોડા જ સમયમાં ત્યાં નાનું તળાવ બન્યું. આજુબાજુમાં લીલા ઝાડ, રમકડાનો બગીચો, રાઇડ્સ, બોટિંગ અને રાત્રિના રંગીન લાઇટ્સ લગાવવામાં આવી. હવે ગામ, શહેરના નાના મોટા બધા લોકો અહીં આવવા લાગ્યા. બાળકો ખુશખુશાલ દોડતા, બોટમાં બેસીને પાણીમાં ફરતા, આઈસ્ક્રીમ ખાતા અને હસતા ખેલતા દિવસ માણવા લાગ્યા. જ્યારે પણ કોઈ મિની કાંકરિયા તળાવ આવે છે, ત્યારે એમને લાગે છે કે તેઓ મોટા કાંકરિયામાં આવી ગયા હોય. બસ, આ તળાવ નાનું અને ગમતું.